રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે હિતેશભાઈ, અત્યારે સફેદ ડુંગળીનું બિયારણ કરવું હોય અથવા તો કયું ડુંગળીનું બિયારણ કરવું જોઈએ અથવા તો મળતું નથી, બરાબર છે, અથવા તો કયા વિસ્તારમાં અમને મળશે તો જેથી કરીને અમે લઈ શકીએ, કઈ વેરાયટી કરી શકીએ, બરાબર છે. તો શિયાળા દરમિયાન થતી જે ડુંગળી બિયારણ છે, સફેદ ડુંગળીનું જે બિયારણ છે, એ ડુંગળી વિશે આપણે માહિતી આપીશું કે ભાઈ સફેદ ડુંગળીનું વાવેતર કર્યું હોય, રોગ જીવાત એમાં ઓછી આવે, બરાબર છે, અને એમાં હારામાં હારા ગાંઠિયા જમી જાય, મોટા મોટા ટોટા ટોટા જમી જાય એવી આપણે કોઈ ડુંગળી કરવી હોય તો એ કઈ ડુંગળી આપણે કરી શકીએ. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ સ્નો વ્હાઇટ કરવી છે, બોધેલ એક્સપોર્ટ કરવું છે આપણે, બરાબર છે, કળશનું દ્રોણા કરવું છે આપણે, જુનાગઢ યુનિવર્સલનું પ્લેટિનમ છે, આવી ઘણી બધી વેરાયટીઓ છે. તો આ બધી જ વેરાયટી તમે કરી શકો છો. આપણા નજીકના વિસ્તારમાં જે વેરાયટી સારી મળતી હોય એ તમે લઈ શકો છો. અથવા તો કાં પછી જે શિયાળુ પાક છે અને શિયાળુ પાકમાં જે ડુંગળીનું આપણે વાવેતર કરવાનું છે એ ડુંગળી વિશે આપણે આજના વિડીયોની મારી પાસે માહિતી આપીશું અને બિયારણની પણ માહિતી આપીશું કે બિયારણ આપણી પાસે હાજરમાં છે, તમ તારે કોઈ ખેડૂત મિત્રોને જોતું હોય તો એમની જરૂરિયાત પ્રમાણે તમ તારે લઈ જશું. તો આપણે આજે એવી ડુંગળીની બિયારણની પ્રોડક્ટ બતાવીશું કે તમારે કોઈ પણ જમીનમાં ગમે ત્યારે તમે એ પ્રોડક્ટ કરી શકો, બરોબર ને દાદા?
બરાબર બરાબર.
હે, તો આપણે એ કંકુ બંકુ નાખી તમારા હાથે જ તે અમારા દાદા છે જે કંકુ બંકુ નાખી કારવે તમને બધી પેટી તોડી અને ખેડૂત મિત્રોને આપીએ, કોઈ દિવસ ખરાબ થઈ જ નથી.
હા,
કેમ દાદા?
થાય જ નહીં ને ભાઈ.
હે, હસતા હસતા આવે ખેડૂતો.
હમ.
તો કંકુ બંકુ નાખો દાદા.
કંકુ.
ઓમ વિશ્વેશ્વરાય વરદાય સર્વપિતાય જગજિતાય લંબોદરાય નાગાનનાય યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ત્રંબકમ યમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ કુર્વારુકમેવ વંદનાર મૃત્યુર્મોક્ષ્યમામૃતામ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સદનામ નમઃ તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સદનામ નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સદનામ નમસ્તસ્ય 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 નમો નમઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્ય વિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સફેદ ડુંગળીનું બિયારણ કયું કરવાનું છે, કેટલું કરવું જોઈએ વીઘે અને ઉત્પાદન કેવું આવે છે, કઈ કંપનીનું તમારે કરવું જોઈએ. તો આવી ગયું છે એક્સપોર્ટ ક્વોલિટીનું બિયારણ. કયું એક્સપોર્ટ ક્વોલિટીનું બિયારણ છે જે ગૌરવ ઉત્તમ બીજ કહેવામાં આવે છે, જેને વ્હાઇટ ગોલ્ડ એટલે કે ડુંગળીને સફેદ સોના સમાન ગણી શકાય છે. મોટો ગરિયાની રેખો દડો થાય, ટબા રેખો, બરાબર છે, ડૂટાવાળું નહીં થાય. એટલે કે તમારે ડુંગળીને ખેંચીને ચાર પાંચ દિવસ રાખીને માર્કેટિંગ યાર્ડમાં વેચવું હોય તો વેચાવાની છૂટી છે, અથવા તો ભાવ પોષણક્ષમ ભાવ ન મળતા હોય અને એ ભાવને તમારે જો લાવવા હોય અને કદાચ થોડાક સમય માટે તમારે હંગરીને મૂકી રાખવું હોય તો ખેંચીને લોદર હોતું મૂકી રાખવાનું, બરોબર ને દાદા?
મૂકી રાખો. આવો હાલે કમ્પ્લેટ નહીં.
કમ્પ્લેટ ને? એમાં કાંઈ ઉપાધિ નથી, બરાબર છે. સફેદ ડુંગળીનું બિયારણ એક વીઘે કેટલું નાખી શકાય છે? એવરેજ તો બધા વીઘે સોળ ગુઠાના વીઘા પ્રમાણે કિલો હવા કિલો નાખતા હોય છે, પરંતુ જે ખેડૂત મિત્રો ટ્રેક્ટરથી વવરાવતા હોય છે તો હવા કિલો જો નાખો તો વધારે સારું પડે. કંઈક ઊંડું મૂંડું ગયું આ છે તે છે, ટ્રેક્ટરના વ્હીલ આવ્યા હોય અને ના વાવવામાં આવ્યું હોય તો વળી થોડું ઘણું ખોરાક થયું હોય તો વાંધો નહીં, હવા કિલો નાખેલું હોય તો, બરોબર ને દાદા?
હમ માપસર થઈ જાય,
માપસર થઈ જાય બધું, બરોબર છે. તો હવા કિલોના લેખે તમે ડાયરેક્ટ ડુંગળીના બિયારણને તમે વાવી શકો છો. સો થી એકસો દસ દિવસે અથવા તો મોડા મોડું એકસો ને વીસ દિવસે તમારે આ ડુંગળીનું બિયારણ પાકી જાય. જો ભાવ હોય તો દાદા વેલાહેર પાકી જાય ને, ભાવ હોય તો વેલાહેર પાકી જાય, ઉતાવળ થઈ જાય.
વહેલા હાર પાકી જાય. ઉતાવળ થઈ જાય ને,
થોડું કાસું પાસું હોય તો પણ એને ભાવ પૈસા ઉભા કરી લેવા પડે ને બાપા.
પૈસા પૈસા થઈ જાય,
હે હા, હવે સાતસો આઠસો રૂપિયા ડુંગળીના ભાવ હોય તો પૈસા ઉભા થઈ જાય ને આપણે તો, બરાબર છે.
થઈ જાય, થઈ જાય.
તો તમે સફેદ ડુંગળીના બિયારણ તરીકે ગૌરવ ઉત્તમ બીજ વ્હાઇટ ગોલ્ડ સફેદ સોનું તમે વાવી શકો છો. પાયાના ખાતરમાં આપણે જે ડીએપી આપી છે તો ડીએપી આપવાનું, બાર બત્રી આપી તો બાર બત્રી છે, વીસ વીસ જીરો હોય તો ઈ હાલે, નર્મદા ફોસ હો તો એ પણ ચાલે છે, બરાબર છે. બીજા નંબરમાં કે એને પૂરતો ખોરાક મળી રહે પાયાથી જ તે, તો તમે એમાં ઝીંક આપી શકો છો સો ટકા, બરાબર. જે ઝીંકથી તમને સારામાં સારો ફાયદો મળશે. આ તમે વિટા ઝીંક આપી શકો છો. શું કામ? કારણ કે આની અંદર manganese, ferrous, zinc, calcium, boron, sulphur, iron, molybdenum આ બધી વસ્તુના તત્વો તમને એમાં મળી રહે. એટલે કે નાનપણથી જે છોડવાને જો તાકાત આપવામાં આવી હોય તો છોડવો એકદમ મજબૂતાઈથી ઉભો રહે. એટલા માટે કે ભાઈ એમાં બાફિયાના પ્રશ્નો ઓછા આવે, શેડ બળવાનો પ્રશ્ન ઓછો આવે, ફૂગ બળવાનો પ્રશ્ન ઓછો આવે, ફૂગ ઓછી લાગે, બરાબર છે. આવા ઘણા બધા પરિબળો છે જે એક સાથે તમારા ડુંગળીના પાકની માલિપા કામ આપે. એટલે કે વીઘે પાંચ કિલો લેખે જો તમે મલ્ટી વિટા ઝીંક આવે છે, મલ્ટી વિટા ઝીંક, હાઈ ઝીંક, બરાબર છે, એ તમે વીઘે પાંચ કિલો લેખે આપી શકો છો, બરાબર છે. જો આ હોય તો હાલે, અથવા તો આ ન મળતું હોય અને તમને ઓમકારનું ઝીંક મળે તોય હાલે, અથવા તો સલ્ફર મિલનું જે ટેકનોઝેડ આવે છે એ પણ તમે વીઘે બે કિલો લેખે આપી શકો છો, બરાબર છે. પછી તમે પાયાના ખાતર તરીકે આપણે કીધું છે ભાઈ ડીપી છે, બાર બત્રીસ છે, વીસ વીસ ઝીરો તેર છે, આ બધા વાપરી શકો છો.
અને જ્યારે ખેડૂત મિત્રોને ડુંગળી મોટી થઈ ગઈ હોય દોઢ બે મહિનાની, ત્યારે જો સુપીક સોઇલ પાઈ ગયો તો પણ સારું પડે. પરંતુ જે ખેડૂત મિત્રોને ગાંઠિયા જ મોટા મોટા રાઠા બનાવવાના હોય અને સિત્તેરથી એંશી દિવસની ડુંગળી થઈ ગઈ હોય તો ફરજિયાત પ્રમાણે તમારે એને બે વખત સુપીક સોઇલ પાઈ દેવાનું છે. વીઘે પાંચસો એમએલ લેખે. કેટલું? સુપીક સોઇલ વીઘે પાંચસો એમએલ લેખે તમારે પાઈ દેવાનું છે. ડુંગળીના પાકની માલિપા, લસણના પાકની માલિપા, બટેટાના પાકની માલિપા, બરાબર છે. આ બધું આ શું કામ કે ભાઈ જમીન પોચી રાખે, કૂણી રાખે, ઓર્ગેનિક કાર્બન આપે અને સાથે સાથે એમાં દેશી ખાતરની જે ઉણપ આપણે છે એ પણ કાર્બન છે એ પૂરતી કરશે, બરોબર. બીજા નંબરમાં કે ઘણા ખેડૂત મિત્રો એવું પૂછતા છે કે ભાઈ બિયારણની સાથે સાથે સુપીક સોઇલ છે આપણે આપી શકીએ કે ન આપી શકીએ? તો તમ તારે તમે ડીએપી વીઘે દસ કિલો લેખે લ્યો, સાથે પાંચ કિલો લેખે તમે ઝીંક પણ લઈ શકો છો, અથવા એ બંને ન આપવું હોય તો વીઘે ડાયરેક્ટ પાંચસો ગ્રામ લેખે તમે સુપીક સોઇલ પાઈ દો તો પણ તમારે ચાલે, કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી, બરોબર દાદા? કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બરોબર છે.
બરાબર. નથી.
તો અમારા હરિદાદા છે અને હરિદાદા અમારા ઘણા વર્ષથી છે.
બરાબર.
જો દાદા અમારો બેનો ફોટો હારે આવવો જો બાપા, બરોબર ને? શું નામ દાદા તમારું?
હરિભાઈ.
આપણે આમે બોલો.
હરિભાઈ ભૂરાભાઈ બારિયા, બારિયા સરતાનપુર
હરિભાઈ ગામ ગામ સરતાનપુર, બરોબર છે. તો જે ખેડૂત મિત્રોને ડુંગળીનું સફેદ બિયારણ જોતું હોય તો હાજરમાં છે, મળી રહેશે, બરાબર છે.
છે.
તો નવો વીડિયો ન હતા સુધી બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.
જય કિસાન, જય હિન્દ.